નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારની અંદર ફરી એક વખત તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે 3 ઓગસ્ટ અને વાર છે એ રવિવાર. તો મિત્રો, આજના તાજા હવામાન સમાચારની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો જણાવી દઉં, જે સૂર્ય છે મિત્રો આજે સવારે 6 વાગ્યે છે આ આશ્લેષા નક્ષત્રમાં બેસી ગયો છે અને તેમનું મિત્રો વાહન છે મિત્રો જે એ ગધેડો છે. મિત્રો, તમને જણાવી દઉં તો આ નક્ષત્ર વિશે એવું કહેવામાં આવે છે કે આ નક્ષત્રના જો મિત્રો પહેલા 2 દિવસમાં મિત્રો વરસાદ જોવા મળે. આ સંપૂર્ણ નક્ષત્ર છે જ્યાં સુધી અંત ન આવે આ નક્ષત્રનો ત્યાં સુધી છે મિત્રો આ નક્ષત્રની અંદર વરસાદ જોવા મળતો હોય છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા તમામ દર્શક મિત્રોને જણાવી દઉં કે જે પણ દર્શક મિત્રો અમારી યુટ્યુબ ચેનલ Gujju Skymetમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી છે કે વરસાદના છે નવા નવા વિડીયો જાણવા માટે અને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને દરરોજ છે વિડીયોની માહિતી સૌથી પહેલા મળી રહે. તો જે અંબાલાલ પટેલની મિત્રો આગાહી છે મિત્રો, એ આગાહીની આપણે વાત કરી લઈશું. આ પોસ્ટર જોઈ શકો છો એ રીતના હવામાન ખાતા દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહી. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો એ રીતના પરેશભાઈની આગાહી, જે મિત્રો આ બે આગાહી છે મિત્રો એ આગાહીની વાત કરીશું. ત્યાર પછી મિત્રો આપણે વિવિધ છે વેધર મોડલ દ્વારા છે મિત્રો એ અંગે પણ આપણે જાણી લઈશું. ત્યાર પછી વિંડીના વેધર મોડલ છે મિત્રો એ અંગેની પણ મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરી લઈશું. તો સૌપ્રથમ જે બંગાળની ખાડીમાં મિત્રો જે સિસ્ટમ સક્રિય છે એ સિસ્ટમની મિત્રો વાત કરું તો જે નીચેના ભાગમાં છે જે મિત્રો શ્રીલંકા આજુબાજુના ભાગ છે વિસ્તારની અંદર તમે અત્યારે લાઈવ અપડેટ જોઈ શકો છો એ રીતના એક સિસ્ટમ સક્રિય થતા જોવા મળી રહી છે. એ સિસ્ટમ છે મિત્રો 48 કલાકમાં છે પ્રોપર બંગાળની ખાડીમાં આવી જવાની છે એવું હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું છે. 48 કલાકમાં છે મિત્રો બંગાળની ખાડી નજીક આવી જશે અને ત્યાર પછી બંગાળની ખાડી થઈ અને મિત્રો એ છે ગુજરાત તરફ આવતા મિત્રો 48 કલાક લાગશે, એટલે કે એ સિસ્ટમને ગુજરાત તરફ આવતા 4 થી 5 દિવસનો મિત્રો સમય લાગવાનો છે. જેના કારણે અંબાલાલ પટેલે જે મિત્રો આગાહી કરી છે તેમાં તેમણે જણાવ્યું છે કે વરસાદનો એક નવો રાઉન્ડ છે મિત્રો એ શરૂ થવાનો છે અને આ રાઉન્ડ છે મિત્રો 8થી મિત્રો 12 તારીખની વચ્ચે આવવાનો છે અને આ રાઉન્ડમાં મિત્રો મધ્યમથી હળવા વરસાદની છે આગાહી કરવી દેવામાં અંબાલાલ પટેલ દ્વારા આવી છે. તો મિત્રો આપણે અંબાલાલ પટેલની આગાહીની વાત કરી લઈએ તો સૌપ્રથમ તમને જણાવી દઉં તો અંબાલાલ પટેલે તેમની આગાહીમાં શું જણાવ્યું છે તમે અહીંયા જોઈ શકો છો. એ રીતના અંબાલાલ પટેલે અતિ ભારે વરસાદની મિત્રો એટલે કે પૂર આવે તેવી મિત્રો આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરી દેવામાં આવી છે. તો આપણે આ આગાહીની વાત કરીએ તો વર્ષોના અનુભવી અંબાલાલ પટેલ દ્વારા વૈશ્વિક સિસ્ટમના આધારે મિત્રો મુશળધાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમના મતે ઓગસ્ટ મહિનામાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં 18થી 22 ઓગસ્ટમાં મિત્રો ભારે ઝાપટા સાથે પૂર આવે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમના મતે ઓગસ્ટના અંતમાં બંગાળની ખાડીમાંથી બનનારી ડિપ્રેશનના કારણે મિત્રો સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો પૂર જેવી પરિસ્થિતિઓ આવે તેવી શક્યતાઓ હવામાન આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી આપણે જે હવામાન ખાતું છે એટલે કે આઈએમડી વિભાગ છે એમના મતે પણ મિત્રો આપણે આગાહીની વાત કરી લઈએ તો ધીમી શરૂઆત પછી મિત્રો સામાન્ય વરસાદ અને હળવા વરસાદની આગાહી કરી છે. તો હવામાન વિભાગ ડાયરેક્ટર એ કે દાસનું અનુમતે સાચું કહ્યું છે કે ઓગસ્ટ મહિનાના પ્રથમ 2 સપ્તાહમાં વરસાદની ગતિવિધિ છે એ ધીમી મળવાની છે. ઓગસ્ટનો અંતનો સમય છે, છેલ્લું પખવાડિયું છે, એ સમયમાં મિત્રો મધ્યમથી હળવા વરસાદની આઈએમડી વિભાગ દ્વારા પણ મિત્રો આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી આપણે પરેશભાઈ ગોસ્વામીની આગાહી પણ સમજી લઈએ. કોની આગાહી મિત્રો સાચી પડવાની છે? અંબાલાલ પટેલની મિત્રો આગાહી સાચી પડવાની છે કે પરેશભાઈ ગોસ્વામીએ જે 15 દિવસ મિત્રો વરસાદ નહીં આવે તે અંગેની આગાહી કરી છે? એટલે કે બે હવામાન આગાહીકાર છે, એમાંથી કોની આગાહી સાચી પડવાની છે તે અંગેની આપણે એક વાત કરી લઈએ. તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે સામે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ તેમનાથી વિરુદ્ધ જણાવ્યું છે કે અડધો મહિનો રાજ્યમાં વરસાદ પડશે નહીં. પરેશભાઈ ગોસ્વામીએ સ્પષ્ટ કર્યું છે કે તેમણે જણાવ્યું કે 1 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી સારો વરસાદ નહીં થાય, માત્ર છૂટાછવાયા સ્થળોએ છે મધ્યમથી હળવા વરસાદની તેમણે આગાહી કરી છે. બંગાળની ખાડીમાંથી મિત્રો અરબ સાગરમાં સિસ્ટમ ન બનવાને કારણે ગુજરાતમાં છે મિત્રો 10 દિવસ વરસાદ નહીં જોવા મળે તેવું આગાહીકાર પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે. જ્યારે સામે અંબાલાલ પટેલનું કહેવું છે કે મિત્રો 15 દિવસ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો તમને શું લાગે છે કે કોની આગાહી સાચી પડવાની છે? તમે પણ કોમેન્ટમાં જણાવી દેજો કે કયા આગાહીકારની મિત્રો આગાહી સાચી પડવાની છે. ત્યાર પછી મિત્રો આપણે સમજી લઈએ તો આજે 3 તારીખે અને મિત્રો 4 તારીખે 2 દિવસ મિત્રો વરસાદ કેવો રહેવાનો છે તે અંગેની માહોલની વાત કરીએ તો ગુજરાતમાં 2 દિવસ વરસાદનો માહોલ કેવો રહેવાનો છે? તો રાજ્યમાં ભારે વરસાદની 2 દિવસ મિત્રો શક્યતાઓ ખૂબ ઓછી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં નહિવત વરસાદની આગાહી કરી છે. જોકે કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. જ્યારે હાલમાં રાજ્યમાં એક પણ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, અરવલ્લી અને આ તમામ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવા વરસાદની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. માછીમારોને 4થી 6 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની પણ સાથે સાથે સૂચના આપવામાં આવી છે. પરંતુ હવામાન ખાતાના મિત્રો એવું કહેવું છે કે 4 જિલ્લા, એ જિલ્લાઓમાં મિત્રો આજે સૌથી વધુ વરસાદ જોવા મળી શકે છે. તો હવામાન વિભાગ દ્વારા જે વાત કરવામાં આવી છે તેમની વિગતવાર વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી મુજબ રવિવારે 4 જિલ્લામાં મિત્રો તેમણે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે તેવી સંભાવના વ્યક્ત કરી છે. સવારના 10 વાગ્યાથી મિત્રો 3 કલાક માટે આગાહી કરવામાં આવી છે, જેમાં મહેસાણા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે અને મહીસાગર છે. આ મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર હવામાન ખાતા દ્વારા મધ્યમથી હળવા વરસાદની આગાહી અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી આ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવો વરસાદ થાય તેવી હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી આપણે આગળ વિન્ડીના વેધર મોડલ દ્વારા સમજી લઈએ કે આજે સંપૂર્ણ ગુજરાતમાં આજે અને આવતીકાલે 3થી 4 તારીખ સુધી છે ગુજરાતમાં હવામાન કેવું રહેવાનું છે, તો આપણે એ અંગેની વાત કરી લઈએ. તો મિત્રો, મેં તમને જણાવ્યું એ રીતના છે એ શ્રીલંકા આજુબાજુ છે મિત્રો એક સિસ્ટમ સક્રિય થઈ છે, જે 48 કલાકમાં બંગાળની ખાડી તરફ આવી જવાની છે અને 48 કલાક પછી બંગાળની ખાડી થઈ અને 48 કલાકમાં છે એ ગુજરાત આજુબાજુ આવી જવાની છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો આજે સંપૂર્ણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ કેવું જોવા મળવાનું છે, તો તમે જોઈ શકો છો એ રીતના મોટા ભાગના વિસ્તારોની અંદર મિત્રો આજે વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં દરિયા લાગુ તમામ વિસ્તારોની અંદર મિત્રો ખાસ વધુ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતમાં છે વરસાદીય માહોલ કેવો રહેવાનો છે, તેમાં જોઈ શકો છો એ રીતના સૌરાષ્ટ્રમાં વધુને વધુ વાતાવરણ જોવા મળી રહ્યું છે. જેમાં આપણે વિગતવાર વાત કરી લઈએ તો જેમાં દ્વારકાના વિસ્તારો છે, પોરબંદરના વિસ્તારો છે, જુનાગઢના વિસ્તારો છે, વેરાવળ છે મિત્રો, ત્યાર પછી વેરાવળ પછી અમરેલી છે, ભાવનગર છે, આણંદ છે, સુરત છે, વડોદરા છે, વલસાડ છે, નવસારી છે, આહવા છે, વ્યારા છે. આ વિસ્તારોની અંદર મિત્રો જે વધુ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જ્યારે જે કચ્છના વિસ્તારો છે, ઉત્તરીય કચ્છના વિસ્તારો છે, મધ્યમ ગુજરાત છે, પછી સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર મિત્રો આજે ને આવતીકાલે 2 દિવસ વરાપ જોવા મળે તેવું વેધર મોડલ દર્શાવી રહ્યા છે અને કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ઝાપટા જેવો વરસાદ જોવા મળી શકે છે તેવું હવામાન ખાતા દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. અને વેધર મોડલ પણ મિત્રો સાથે સાથે એવું જ જણાવી રહ્યા છે કે આવતીકાલે 4 તારીખે મિત્રો વરાપ જેવું વાતાવરણ જોવા મળી શકે છે.